Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગોળ ગોળ ચુરમાના લાડુ. ગોળ ચુરમાના લાડુની અંદર હું બે એવી સિક્રેટ વસ્તુ ઉમેરીશ કે જેનાથી તમારા ગોળ ચુરમાના લાડુનો જે ટેસ્ટ છે ને તે સો ગણો વધી જશે. પોચા તો એટલા બનશે ને કે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને નવા જ સ્વાદ સાથે ગોળ ચુરમાના લાડુ બનાવવાની છું. જો તમે આ રીતે બનાવશો તો તમે પછી દરેક વખતે આ જ રીતે બનાવશો. તો ફ્રેન્ડ્સ, ગોળ ચૂરમાની રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. લાડવા બનાવવા માટે આપણે બે કપ જાડો લોટ લીધો છે. ભાખરી બનાવીએ છીએ એ લોટ લીધો છે. બે કપ લોટ છે તો એની સામે અડધો કપ મેં રવો લીધો છે. તો રવાને આમાં આપણે એડ કરી દઈએ અને સારી રીતે બંનેને મિક્સ કરી દઈએ, રવો અને ઘઉંના લોટને બંનેને. અને હવે આપણે એમાં તેલનું મોણ આપવાનું છે. તો તેલનું મોણ આપવા માટે આપણે પા કપ પા કપ આપણે તેલનું મોણ આપશું અને સારી રીતે મોણને આમાં મિક્સ કરી દેવાનું છે. તો જો આમ સારી રીતે બધું જ આપણે મિક્સ કરશું. જો આવી રીતે આમ બધું જ મુઠ્ઠી વાળી અને આવી રીતે આમ બધું મસળી લેવાનું હોય છે, એટલે બધા જ લોટમાં તેલ લાગી જાય, મોણ આપણું સારી રીતે બધામાં મિક્સ થઈ જાય, ક્યાંય પણ લોટ એવો ન રહે કે તેલ વગરનો હોય. અને હવે આપણે આને લોટને બાંધવા માટે આપણે હુંફાળા પાણીની જરૂર પડશે, કારણ કે હુંફાળા પાણીથી તમારો સરસ ટેક્સચર સરસ આવશે લાડવાનું. તો હુંફાળું પાણી આપણે લેશું. હવે આપણે એક કપ હુંફાળું પાણી લીધું છે. પહેલાં આપણે અડધું કપ નાખી દઈએ, પછી આપણે જેમ જોશે એવી રીતે નાખશું. આપણે ભાખરી કરતાં પણ થોડોક કઠણ હોય એવો લોટ બાંધવાનો છે, એટલે પછી થોડું થોડું એડ કરતા જશું અને આપણે પાણી નાખતા જશું. પહેલાં અડધો કપ તો આપણે નાખી જ દેવાનું છે. તો જુઓ, આમ થોડા થોડો નાખતા જશું આપણે, જેમ જરૂર પડે એમ આપણે પાણી લેતું જવાનું છે. આવો લોટ બાંધવાનો છે. આપણે એક કપ પાણીમાં આટલું પાણી બચેલું છે, લગભગ થોડુંક જ પાણી બચ્યું છે, બધા જ પાણીનો આપણે ઉપયોગ થઈ ગયો છે. તો હવે આને સારી રીતે થોડીક વાર આમ કસણી લઈએ. આપણે આમ લઈ અને આવી રીતે આમ મુઠ્ઠીઓ વાળવાના છે અને એકદમ અંદર સુધી પાકી જાય એ માટે આવી રીતે આમ કરવાના છે. જુઓ, આવી રીતે આમ ખાડા કરવાના છે. અને એક બીજી રીતે તમને બતાડું કે બીજી રીતમાં છે ને તમારે આવી રીતે આમ કરી અને ગોળ ગોળ આવી રીતે આમ કરવાનું છે અને આમ ભાખરીની જેમ આમ ગોળ ગોળ કરવાનું છે. જુઓ, આવી રીતે આમ આપણે કરશું.
અને એની અંદર આપણે આવી રીતે આમ આંગળીથી આમ, અથવા તો તમે વેલણાથી કરો તો પણ ચાલે, આવી રીતે આમ કરવાના છે. આ જરાય કાચું નહીં રહે અંદર. આવી રીતે ગમે એ રીતે તમે કરી શકો, આ રીતે કે આ રીતે. તેલમાં તળવા માટે પહેલાં આવી રીતે બધું જ આપણે બનાવી લેશું. આવી રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લીધા છે આના. અને આવા પણ જો બે ત્રણ કર્યા છે તમને બતાવવા માટે. આવી રીતે પણ તમે કરી શકો છો. તો હવે આપણે ગેસ ઉપર તેલ મૂકેલું છે અને મીડિયમ સ્લો તેલ ગરમ થાય એટલે મીડિયમ સ્લો ગેસ ઉપર જ આપણે આ પીંડિયાને તળવાના છે. આવી રીતે આમ ગેસને ફાસ્ટ રાખવાનો નથી, એક બે આ પણ આપણે નાખીએ. આવી રીતે આપણે નાખી અને એમને એમ ધીમા ગેસ ઉપર જ આપણે તળી લેશું અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો આવા આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આવી રીતે તળવાના છે અને આવી રીતે આપણે બધા જ તળી લેશું. આપણા મુઠિયા તળાઈ જાય એટલે આવી રીતે આમ એને કટકા કરી લેવાના છે, જેથી કરીને બધા જ સારી રીતે ઠંડા થઈ જાય. ચાર લેવાનું છે અને એમાં આવડા કટકા એમાં એડ કરશું અને એકદમ સરસ એવો ફાઇન ભૂકો કરી લેશું આનો. એટલે ફાઇન એટલે થોડોક દરદડો કરવાનો છે, સાવ ફાઇન ભૂકો નથી કરવાનો, પણ આપણે આમાં મિક્સર જારમાં પીસી લઈએ. શું આવી રીતે આમ ભૂકો કરી લેવાનો છે. અને આમાં કોઈ પણ ગાંઠા રહી ગયા હોય તો તમારે ઘઉં ચારવાનો કે હવાલો હોય એમાં ચારી લેવાનો છે. જો મારે આમાં ક્યાંય પણ ગાંઠો નથી રહી ગયો, તો આવી રીતે બધો જ ભૂકો આપણે બનાવી લઈએ. જો આપણે આ બધા જ મુઠિયાનો ભૂકો બનાવી લીધો છે, તો હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર એક પેન લીધું છે અને એક આપણે મોટી ચમચી જેટલું ઘી એમાં એડ કરશું. ઘી ગરમ થાય એટલે આપણે આ ગુંદ બે મોટી ચમચી આપણે ગુંદ લીધો છે, તો ગુંદને આપણે અડધો પહેલાં તળી લઈએ. ને જો આવી રીતે આમ આપણે ગેસને ધીમો કરી દઈશું આપણે હવે, અને આવી રીતે ગુંદને આપણે તળી લેવાનો છે. જે આમાં થોડુંક તે ઘી બચેલું છે એમાં આપણે આ કાજુ અને બે મોટી ચમચી કાજુ અને બે મોટી ચમચી આપણે બદામના ટુકડા એમાં એડ કરશું અને એમાં થોડુંક આપણે સાતળી લેશું. જો આમાં ઘી ન બચેલું હોય તો તમારે અડધી ચમચી ઘી એડ કરવાનું છે અને સાવ ધીમા ગેસ ઉપર આને રોસ્ટ કરશું આપણે, કારણ કે રોસ્ટ કરેલા કાજુ બદામ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે એકાદ મિનિટ માટે આવી રીતે આમ સાતળી લેશું. હવે એ જ પેનમાં ફરી પાછું આપણે એક ચમચી એમાં ઘી એડ કરશું અને અડધો કપ આપણે ચણાનો લોટ એડ કરશું આમે, અને ગેસને સાવ ધીમો રાખશું.
અને લોટને આપણે શેકી લેશું. ધીમા ગેસે જ આપણે લોટને શેકવાનો છે ચણાના લોટને. તો આવી રીતે ચણાનો લોટ તમે શેકીને નાખશો તો રાજસ્થાનમાં કે એમ લાડવા બનાવતા હોય ત્યારે આવી રીતે ચણાનો લોટ આમ શેકીને નાખશે. પણ તમે અત્યારે ગુજરાતી લોકો બનાવે છે તો એ ઘઉંના લોટ ભેગો જ મિક્સ કરી દે છે મુઠિયા બનાવતા હોય ત્યારે. પણ આવી રીતે ખૂબ સરસ લાગે છે. જોજો આ હું ચણાનો લોટ કેવી રીતે નાખું છું એ તમે જોજો કે આવી રીતે રોસ્ટ કરી લેશું આપણે ચણાના લોટને. ચમચી આમાં ઘી એડ કરેલું છે અને આમ શેકી લેશું. ધીમા ગેસે જ શેકવાનો છે જેથી કરીને બળી ના જાય. તો જો આવો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને હવે આપણે ગેસને બંધ કરી દીધો છે. તો ગેસ ઉપરથી આપણે આને ઉતારી લઈએ. ચણાના લોટને આપણે આમાં એડ કરશું. આ લોટમાં જો આ લોટમાં આપણે બધો જ મિક્સ કરી દઈશું અને આની સાથે આમાં મિક્સ કરી દઈશું. આપણે લોટની સાથે બધો સારી રીતે આમાં મિક્સ કરી દઈશું. તો હું ચણાનો લોટ જો આવી રીતે નાખું છું તો આવી રીતે તમે નાખશો તો ખૂબ જ સરસ લાગશે. જો બધો બધા લોટમાં સારી રીતે મિક્સ થઈ જશે. તો હવે ગુંદને આપણે એક વાટકો લઈ અને આવી રીતે અધકચરો ભાંગી લેશું. આમાં અડધો કરી લેશું ગુંદને. એક પેનમાં એક તૃતીયાંશ કપ મેં ઘી લીધું છે. જો ઘી તમારું જામેલું હોય તો એક તૃતીયાંશ કપ લેવાનું છે અને પીગળેલું ઘી હોય તો અડધો કપ તમારે ઘી લેવાનું છે. તો ઘીમાં આને એડ કરી દેશું અને એમાં સાથે આપણે ગોળ લેશું. એક કપ ગોળ લેવાનો છે, તો ગોળને પણ આમાં સાથે આપણે એડ કરી દેશું. હવે ગેસ ઉપર આ બંનેને ઓગાળવાનું છે. આપણે પાઈ લેવાની છે. ગોળનો પાયો લેવો, તમારે લાડવા બનાવવા માટે ગોળનો પાયો લેવો ખૂબ જ મહત્ત્વનો છે. એટલે ગોળનો પાયો એકદમ ચાસણી આપણે કરીએ છીએ તલસાકડીની, એવું કાંઈ કરવાનું નથી. ખાલી તમારે ગોળ ગોળ છે એ પીગળે અને ફીણા થઈ અને ઉપર આવે બસ એટલો જ પાયો લેવાનો છે. તો જુઓ આવી રીતે આપણે આમ ગોળને ઓગાળશું. ફીણા થઈને ઉપર આવી ગયા છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. બસ આપણી આ ગોળની પાઈ આવી ગઈ કહેવાય છે. લાડવા માટેની પરફેક્ટ રીતે આ ગોળની પાઈ આવી ગઈ છે. આનાથી વધારે આપણે લેવાનું નથી. ફીણા થઈ અને ઉપર આવે એટલે આપણું પાઈ આવી ગઈ છે. હવે આ ગોળની પાઈને તરત જ તમારે આ જે લા તમારે ભૂકો બનાવેલો છે મુઠિયાનો એ ભૂકામાં એડ કરી દેવાનો છે અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. જો તાવીથાની મદદથી આપણે આવી રીતે આમ મિક્સ કરી દઈશું.
હવે આ સમયે તમારે મિલ્ક પાવડર બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો છે. આ મારી એક સિક્રેટ વસ્તુ છે. ચણાનો લોટ નાખવો શેકીને અને મિલ્ક પાવડર નાખવો એ સિક્રેટ વસ્તુ છે મારી. તો લાડવામાં આવી રીતે એડ કરવાથી, મિલ્ક પાવડર એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે લાડવાનો. અને ફરી પાછું આપણે મિક્સ કરી દેવાનું છે. આ સમયે આપણે બદામ કાજુના ટુકડા એડ કરવાના છે અને એક નાની ચમચી જેટલો જાયફળ પાવડર એડ કરશું. જો તમે જાયફળ પાવડર તમને ગમતો હોય તો જાયફળ પાવડર એડ કરવાનો છે અને એક નાની ચમચી એલચી પાવડર એડ કરવાનો છે. અને હવે છેલ્લે આ ગુંદ છે એ ગુંદને એમાં એડ કરી દઈશું. તો બધું જ સારી રીતે આપણે આને મિક્સ કરી દઈશું. તો બધું જ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો આ આપણા લાડવા બનાવવા માટેનું પરફેક્ટ મિશ્રણ તૈયાર છે. આમાંથી તમારે જો અત્યારે આમાં ઘીની જરૂર જરાય પડે એમ નથી અને તમારા લાડવા જો વળતા ન હોય અને ઘીની જરૂર પડે તો એકાદ ચમચી તમારે ઘી એડ કરવાનું છે, પણ આ પરફેક્ટ માપ છે. તો આમાંથી મિશ્રણ લઈ અને આવી રીતે એક સરખા માપના લાડવા બનાવવા માટે આવી રીતે બજારમાં મોલ્ડ મળે છે. એ મોલ્ડના લાડવા તમારે બનાવવા હોય એક સરખા માપના તો આવી રીતે અને આવી રીતે આ ઊંધું કરવાનું છે. આવી રીતે આવો લાડવો બને છે. અને તમારા હાથથી બનાવવો હોય તો જો થોડુંક મિશ્રણ હાથમાં લેવાનું છે અને આવી રીતે લાડવો બનાવવાનો છે. જો આવી રીતે આમ બનાવશું, એકદમ એક હાથને આવી રીતે આમ કરવાનો અને આમ કરવાનું છે અને સરસ લાડવો બની જશે. જુઓ, તો આવી રીતે પણ લાડવો બનાવી શકો છો તમે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.